પ્રીયા અને રાહુલે લવ મેરેજ કર્યા હતા. લગ્નને સાત આઠ મહિના થઈ ચૂક્યા હતા. પરંતુ રાહુલના મમ્મી રેવતીબેન અને પ્રીયાને ઘણી વખત ફાવે નહીં. રેવતીબેન પ્રીયાને વાત વાતમાં સંભળાવતા રહેતા. પ્રીયા દરેક કામ તેમના નિયમ મુજબ જ કરતી પણ રેવતીબેન કંઈક ને કંઈક વાંક કાઢતા જ રહે. પ્રીયાએ રાહુલ સાથે ઓફિસમાં કામ કરવાનું પણ છોડી દીધું કારણ કે રેવતીબેનની તબિયત સારી રહેતી ન હોવાથી તેઓ કોઈ કામ કરી શકતા ન હતા. તેથી રાહુલે લગ્ન થતાં જ પ્રીયાને કહ્યું હતું કે હવે તારે કામ કરવા બહાર નહીં જવાનું. રાહુલના પપ્પા અરવિંદભાઈ સ્વભાવે બહુ સીધા અને સરળ હતા. તેમને પણ રેવતીબેનનું વહુ માટે બોલવું ગમતું નહીં પણ ઘરમાં કંકાસ ન વધે માટે તેઓ ચૂપ રહેતા. પરંતુ આજે જ્યારે રસોડામાં બટાકાવડાં માટે પ્રીયા મરચાં અને કાંદા કાપી રહી હતી ત્યાં જ બેઠકરૂમમાંથી સાદ પડ્યો, પ્રીયા, જરા સાંભળ તો. જી મમ્મી. આ બટાકાવડાં બને છે તેની સાથે ખજૂર આમલીની ચટણી અને ફ્રીજમાંથી થોડા ગુલાબજાંબુ લઈ આવજે. પણ મમ્મી, તમને ડાયાબિટીસ છે તો? પ્રીયાનું વાક્ય કપાઈ ગયું અને રેવતીબેન તાડૂકી ઉઠ્યા, આ ઘરમાં તું કંઈ મહારાણી નથી કે તારું રાજ ચાલે. ચૂપચાપ ગુલાબજાંબુ લઈ આવ અને પાણી અને ચટણી પણ લઈ આવજે. જી મમ્મી, જેવી તમારી મરજી. પ્રીયા આટલું કહીને પાછી આંખમાં આંસુ સાથે કાંદા કાપવા લાગી. બહારથી આવેલા અરવિંદભાઈ આ બધું સાંભળી રહ્યા હતા અને સંવાદ પૂરો થતાં તે બેઠકરૂમમાં આવ્યા અને બેઠા. રેવતીબેન પોતાનો ઉભરો અરવિંદભાઈ સમક્ષ ઠાલવતા બોલ્યા, તમે તો આખો દિવસ માત્ર તમારી મિત્રમંડળી સાથે રહો છો અને ઘરમાં તો ધ્યાન જ નથી આપતા. જુઓને આ પ્રીયા મારા પર કેટલી રોકટોક મૂકી રહી છે. એક વાત જો તને સમજાય તો કહું? હા, બોલો આમ પણ તમારી વાત કાયમ ઢંગધડા વગરની હોય છે. તું ભૂલી ગઈ કે આપણી દીકરી તૃષા જ્યાં સુધી પરણી ન હતી ત્યાં સુધી તારું કેટલું ધ્યાન રાખતી હતી. ભલે ઘરમાં મદદ ન કરતી પણ તને ડાયાબિટીસ હતો તેથી તારા ખાવા ઉપર ઘણો કંટ્રોલ રાખતી જેથી તને ડાયાબિટીસ વધી ન જાય. એમ આ પ્રીયા વહુ પણ આપણું ઘણું ધ્યાન રાખે છે. એ આ ઘરને પોતાનું ઘર ગણી રહી છે. તારાથી કામ નથી થતું તેથી સવારે કચરા-પોતાથી માંડી અને રાતના વાસણ સુધીનું બધું કામ એ છોકરી તારા આટલા મહેણાં-ટોણાં મારવા છતાં પણ ચૂપચાપ સહીને કરી રહી છે.
અને તારી તબિયત સાચવે છે. તારી દવા પણ તને સમયસર આપે છે અને એ તને તારા સારા માટે ગુલાબજાંબુ અને ગળી ચટણી આપવાની ના પાડે તો તું આટલું બધું એને સંભળાવી દે. તારા પાસે આવી અપેક્ષા ન હતી રેવતી. અરવિંદભાઈ આટલું બોલીને રસોડામાં પાણી પીવા જતા રહ્યા. રેવતીબહેન ઉપર અરવિંદભાઈની વાત સાંભળીને પશ્ચાતાપ થયો હોય એમ તરત જ સોફા પરથી ઉઠી અને રસોડા તરફ ડગ માંડ્યા. પણ પ્રિયા ત્યાં ન હતી. તેઓએ પોતાના ડગ બેડરૂમ તરફ માંડ્યા. રેવતીબહેન બેડરૂમમાં આવ્યા અને જોયું કે પ્રિયા બેડ પર આડી પડી હતી અને સૂતી હતી. રેવતીબહેન તેની પાસે જાય છે અને માથે હાથ ફેરવતા સૌમ્ય સ્વરે પૂછે છે, પ્રિયા બેટા, કેમ સૂઈ ગઈ છો? મમ્મીજી, બહુ બેચેની લાગે છે અને થાક લાગ્યો છે. બેટા, મને માફ કરી દેજે, હું અત્યાર સુધી તને સમજી ન શકી. તને વારંવાર બોલતી રહી, તારું અપમાન કરતી રહી, તને વાતે વાતે ઉતારી પાડતી રહી. આજે મને મારી ભૂલ સમજાઈ છે. આટલું બોલતા રેવતીબહેન રડી પડ્યા. રેવતીબહેનની આંખો લૂછતા પ્રિયા બોલી, મમ્મી, તમારે મારી માફી ન માંગવાની હોય. તમે માફી માંગીને રડો તો મને પાપ લાગે. આ ઉંમરમાં આવું થવું સ્વાભાવિક છે. ચાલો, રડવાનું બંધ કરી દો. અરવિંદભાઈ બંને સાસુ વહુને જોતા હસતા હસતા બોલ્યા, તો હવે સાસુ વહુને કારણ વગર મહેણાં ટોણાં નહીં મારે ને? નહીં તો હું મારી દીકરીને પિયર મોકલી દઈશ. આટલું સાંભળતા ઘરમાં બધા હસવા લાગ્યા. ત્યાં જ પ્રિયાના ફોનમાં મેસેજ આવ્યો. પ્રિયાએ જોયું તો તે આનંદથી ઝૂમી ઉઠી, મમ્મી, પપ્પા, પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ, હું મા બનવાની છું. અને આખા ઘરનું આખા ઘરમાં ખુશીનું વાતાવરણ છવાઈ ગયું. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે વધારેમાં વધારે શેર કરીને લાઇક પણ કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છે.